શ્રી રમેશ પારેખ સાહિત્ય નિધિ આયોજિત આજના આ રમેશના ગીતોને પોખવાના કાર્યક્રમમાં રમેશના ગીતો ને હું રમેશના ઉદ્ગીતો કહીશ. ચોમાસાના માહોલની અંદર મોરલો જ્યારે કળા કરે છે ત્યારે એના પ્રત્યેક પાંખમાંથી નીકળતું ગીત એ મોરે ગાયેલું શબ્દ વગરનું ઉદ્ગીત હોય છે. રમેશ તો કવિતાને વિશ્વ સુંદરીના કાનમાં કહેલી વિશ્રમ વાર્તા કહે, પરંતુ આ રમેશને અમરેલી સાથે એક સૌથી નોખો નાતો રહ્યો છે. એ કહે છે, માં અમરેલી ભરે બેડે બેડે, મારા ખાલીપાને ભરવા એ રોજ રોજ મારામાં ગાળે છે કુવા. મારે શું, હું તો આ બેઠો છું, એને છે ચિંતા કે છાંદે કે ચુવા, રોજ મારામાં નવી નદી રેડે, માં અમરેલી ભરે બેડે બેડે. માં અમરેલી બેડે બેડું ભરીને તેના પર વાલ છલકાવે છે. એવા રમેશને આજે રમેશની ધરતી ઉપર જ આપણે યાદ કરીએ છીએ. રમેશ આમ તો કવિતાને એક ખાલી શીશીમાં ધુમાડા ભરવાની ઘટના કહે, પરંતુ એ કાર્યને એટલું બધું કપરું પણ ગણાવે રમેશ કે આ રમેશ કહે છે કે આપણે આપણી એકલાની પૂરી વાતને શબ્દોમાં સમાવી શકતા નથી, ત્યારે મારી અને તારી બેઉની વાત શબ્દોમાં લાવી હોય એ તો ડબલ કપરી ક્ષણ થઈ ગઈ મિત્રો. અને રમેશ પોતાના વિશે, એ વરસાદનું કદ માપનાર કવિ છે રમેશ પારેખ, પણ પોતાના કદ વિશે એક આબેહૂબ શેર આપણને એમની પાસેથી મળે. એ કહે છે, ઊંચાઈમાં હું 5 ફૂટનું એકાંત રમેશ, ઊંચાઈમાં હું 5 ફૂટનું એકાંત રમેશ ને શબ્દ રૂપે સનેપાત કરું છું. જુઓ મિત્રો, શબ્દ એ હાથમાં ન આવનારી એક લપસણી ક્ષણ છે. આ એકાંતથી સબર કવિના શબ્દોને પોખવા માટે આપણે તૈયાર છીએ ત્યારે પ્રથમ કૃતિ આજના આ કાર્યક્રમની, શબ્દોમાં ક્યાં સમાય છે તારીને મારી વાત, અર્થોમાં ક્યાં ચણાય છે તારીને મારી વાત. ગાયક બ્રિજેન ત્રિવેદી, સ્વરકાર ઉપેન્દ્રભાઈ ત્રિવેદી. ગીતના શબ્દો, શબ્દોમાં ક્યાં સમાય છે તારીને મારી વાત. કોણ આતા હૈ યહાં, કોણ આયા હોગા, કોણ આતા હૈ યહાં, કોણ આયા હોગા, હવાઓને તેરા દરવાજા હિલાયા હોગા. પરંતુ આપણા આ ગીતની નાયિકા પ્રતીક્ષા કરે છે, પણ એની પ્રતીક્ષા એ શ્યામની પ્રતીક્ષા કરે છે અજવાળાની સાક્ષીમાં. બારણાના તિરાડમાંથી લીસોટાને અઢેલીને આપણે બેઠા હોઈએ ત્યારે ખાલી વાસેલા બારણા જોઈને કોઈ ચાલ્યું જાય કેમ પરવડે? રમેશ પારેખનું આ સુંદર સંવેદન જુઓ કે ઘંટીના બે પડની વચ્ચે ઘુમરાતા દાણામાં એમને જમનાના જળની અંદર ઉભરતી રમેશ પારેખની સમગ્ર કવિતાઓને એક નામ આપવું હોય તો એ વાલ બાવરીની કવિતાઓ છે.
વમળોની તરંગોની યાદ આવે.
રમેશ પારેખની કવિતાઓ એ વાલ બાવરી પ્રિયતમા એ એના વાલમની શોધમાં નીકળી પડેલી બાવરી આંખોની કવિતા છે. અને એટલે જ રમેશ પારેખની કાવ્ય નાયિકાને કોઈ પૂછે કે તારું ઘર કેવડું, અને સાહેબ જ્યારે નાયિકા એમ કહે કે તું મને જેટલું આલિંગી શકે એટલું. કોઈ પૂછે કે ઘર તારું કેવડું, મારો વાલમજી બાથ ભરે એવડું. વાલમજીના બાથની સાથે પોતાની છાતીને વિસ્તારે એવી મોટી કવિતાની વાત આપણે કરવી છે. અને એ વાલમજીના બાથની સાથે રહેલો એક ગળચટ્ટો સનકારો એ રમેશની સોરઠી બાનીની મહેક છે સાહેબ. અને એટલા માટે જ ખિસ્સામાં રૂમાલ પડેલો હોય ને એની અંદર અત્તર ઢળેલું હોય તો એ લથબથ ઘટનાને તો સમાવી ખૂબ હથેળી બહુ એમ વાળી જગાશે, અહીં સ્પર્શ વસતા એ પ્રેતો થયા છે, હવે પાપણોમાં અદાલત ભરાશે, મેં સ્વપ્નો નિરખવાના ગુના કરાશે. ગાયક અને સ્વરકાર.